જય શ્રી કૃષ્ણ. આ દુનિયામાં બધું વેચાતું મળે છે. હમણાં ન્યૂઝપેપર હતા, એક દેશમાં તો પતિ પણ વેચાતો ભાડે મળે છે. એટલે બધું બધી સુવિધા ભાડે મળે છે, માણા પણ મળે છે, પણ વિચાર તો ખુદને જ ઉગાડવા પડે. વિચાર વાવી શકાય, આપણે વાવીએ છીએ, પણ પ્રગટાવવા તો વ્યક્તિએ ખુદે પડે. બસ લોકોમાં વિચાર પ્રગટે, સારું જીવન જીવાય એવા વિચાર જીવનમાં ઉગે, એટલા માટે જ Shree Saurashtra Patel Seva Samaj Surat દર ગુરુવારે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી આ વિચારોનું વાવેતર કરે છે. ગયા ગુરુવારે એકસો ઓગણચાલીસમાં પરંપરા અને સંસ્કૃતિની વાત કરી, પણ યાદ રાખવું જોઈએ, કોઈ પણ દેશની અસ્મિતા, સંસ્કૃતિ, પરંપરા એને જીવાડવાનું કામ ભાષા અને પુસ્તક કરે છે. અને એટલે જ આજે એકસો ને ચાલીસમાં થર્સડે થોટમાં પુસ્તક વિશે, ચોપડી વિશે આજે અદ્ભુત વાત કરી એવા અશ્વિનભાઈને જોરદાર તાળીથી વધાવીએ. વિરમગામની કોલેજમાં ગુજરાતી વિભાગના વડા છે, ખૂબ સારા વક્તા છે, ગુજરાતી ભાષાના ઉપાસક છે અને લગભગ ગુજરાતનું કોઈ એવું શહેર નહીં હોય કે કાર્યક્રમમાં એ કાર્યક્રમના સંચાલન માટે નહીં ગયા હોય એવા અશ્વિનભાઈ આજે ખૂબ વાત કરી. ફરીવાર જોરદાર તાળીથી વધાવીએ. આજે આપણા મુખ્ય મહેમાન રવજીભાઈ મોણપરા, ગુજરાતની અગ્રણી બાંધકામ કંપની હોય ટોપ ટેનમાં આવી શકે એવી સંગીની ગ્રુપ, વેલજીભાઈ અને રવજીભાઈ બે ભાગીદાર, એવા રવજીભાઈ આજે આપણા મહેમાન છે. આપણે કિરણ હોસ્પિટલને કિરણ મેડિકલ કોલેજ સાંભળીએ છીએ, પણ એના નિર્માણમાં ખૂબ મહત્વનું કામ આજે પણ થઈ રહ્યું છે એવા એ સમસ્ત પાટીદાર મેડિકલ ટ્રસ્ટ જે બન્યું છે એમના ઉપપ્રમુખ રવજીભાઈ મોણ મોણપરા છે. અને આજે આપણે વિશેષ આનંદ એ છે કે કેશુભાઈ પટેલ ભવન જે ઓડિટોરિયમ બન્યું એના જે સ્પોન્સર આપણે પંદર દાતાઓ લેવાના છે, એમાં એક સંગીની ગ્રુપનું નામ આજથી ઉમેરાય છે. એવા દાતાને જેટલી તાળીઓથી વધાવીએ તેટલા ઓછા છે. આજે બીજા મહેમાન રમણીકભાઈ ઉપસ્થિત છે. આજે પુસ્તકોની વાત છે અને એગનો રમણીકભાઈ આપણા આજના મહેમાન બન્યા. એક પુસ્તકની શું તાકાત હોય છે એ કદાચ આપણે સમજી નથી શક્યા, સમજવાનો હવે આ સમય આવ્યો છે.
એનું મહત્વ સમજવાની જરૂર છે, એને વાંચવાની જરૂર છે. પણ રમણીકભાઈ ઊભા છે, એણે કલાતીર્થ ટ્રસ્ટમાં એના કેટલા પુસ્તકો પ્રગટ કર્યા છે કલા જગતના સંવર્ધન માટે. એમાંથી તેર પુસ્તકો દુનિયાની સૌથી મોટી લાઇબ્રેરી હોય તો અમેરિકાની વોશિંગ્ટન ડીસીમાં છે, લાઇબ્રેરી ઓફ કોમર્સ. એમાં રમણીકભાઈએ સંપાદન કરેલા તેર પુસ્તક આ દુનિયાની સૌથી મોટી લાઇબ્રેરીમાં મુકાણા છે. અને હમણાં એક પુસ્તક તો રશિયાના ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર એક બહુ મોટી લાઇબ્રેરી બની છે, અને એ લાઇબ્રેરીમાં રમણીકભાઈ સંપાદન કરેલું આ કલા સંવર્ધનનું પુસ્તક એ રશિયાની ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરના લાઇબ્રેરીમાં હમણાં જ મુકાણું. પુટિને એની મુલાકાત લીધી રહી છે. એ રશિયાની વાત નીકળે, અમેરિકાની વાત નીકળે, દુનિયાની સૌથી મોટી લાઇબ્રેરી એટલે લાઇબ્રેરી ઓફ કોમર્સ, એટલે કોંગ્રેસ, વોશિંગ્ટન ડીસી. ત્યાં કેટલા પુસ્તક ખબર? આપણે ત્યાં દસ હજાર પુસ્તક આ લાઇબ્રેરીમાં છે, હીરાબાગ પાસે પચાસ હજાર છે અને નર્મદ લાઇબ્રેરીમાં મોટા હશે. પણ અમેરિકાની આ સૌથી મોટી લાઇબ્રેરીમાં સત્તર કરોડ પુસ્તક છે. ત્રણ હજાર તો સ્ટાફ એમાં કામ કરે છે. આ બહુ મોટી બૌદ્ધિક સંપદા છે પુસ્તકો, અને એ પુસ્તકોમાં આપણા રમણીકભાઈના પુસ્તકો મુકાણા છે. એ ગુજરાત માટે ગૌરવ છે ને આપણી કલા જગત માટે ગૌરવ છે. આજે અહીંયા ઉપસ્થિત કાંતિભાઈ ભંડેરી ઘણા સમય આવેલા, જોરદાર તાળીથી વધાવો. પણ આજે આવ્યા એટલે આનંદ એ થયો, આપણે ઓડિટોરિયમ વાપરતા થોડોક થતું હતું, કોઈ બીયુસી નથી આવ્યું, પણ આજે કાંતિભાઈ એ બીયુસી સર્ટિફિકેટ લઈને આવ્યા છે, એટલે જોરદાર તાળીથી વધાવો. હવે આખું ભવન આપણે છૂટથી વાપરી શકશું. આપણને વાપરવા માટેની સત્તાવાર મંજૂરી બધા વિભાગોની મળી ગઈ છે. કાંતિભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. સવજીભાઈ, ભવનભાઈ, અરવિંદભાઈ, હાર્દિક, બહુ સરસ ગયા ગુરુવારની વાત અંકિતે કરી. અંકિતને એક વખત તાળીઓથી વધાવીએ. પણ આજે અશ્વિનભાઈએ જો વિષયને ચોપડી ચોપડીને આપણે સમજાવી દીધો, સમજી ગયા આપણે, ત્રણ અર્થ થાય એક ચોપડીના. પણ ગયા વખતનો વિષય મને હમણાં એક ભાઈ કીધું કે સાહેબ અરવિંદભાઈ બહુ સરસ વાત કરી, પણ વિષયનું સમજો. મેં શું કે વિષય એવો હતો કે પરંપરાની પ્રતિષ્ઠા અને સંસ્કૃતિનો વારસો. તો એટલે શું? મેં એને સમજાવ્યું કે આપણી પરંપરાને જો સમજણપૂર્વક પાળીએ તો એ પરંપરાની પ્રતિષ્ઠા છે, અને આપણી પરંપરાથી આવતી સંસ્કૃતિને જો આપણે જીવનમાં જાળવીએ તો સંસ્કૃતિનો વારસો છે. આવી સરસ વાત ગયા ગુરુવારે કરી હતી અને અંકિતભાઈએ એને રજૂઆત કરી. આપણે નવા વિચાર તરફ જવું છે. અહીંયા ઉપસ્થિત તમામ મહાનુભાવો, કેટલા બધા ટ્રસ્ટીઓ આવ્યા છે. આજે લક્ષ્મણભાઈ અવૈયા નિરંતર શિક્ષણ વિભાગમાં અશ્વિનભાઈ કામ કરે. લક્ષ્મણભાઈ જોરદાર તાળીથી વધાવજો. પ્રૌઢ શિક્ષણનું ગુજરાતમાં બહુ મોટું કામ કર્યું છે અને પુસ્તકોની વાત આવે ને આવા વ્યક્તિ બેઠા હોય તો આપણને આનંદ આવે. પણ આજે કહેવાનું મન થાય કે સુવિધાઓ બહુ વધી રહી છે, પણ વાંચન તો ઘટી જ રહ્યું છે. આજે માણસ સતત સ્ટ્રેસમાં, ચિંતામાં છે. એનો એક અક્ષીર ઈલાજ હોય તો પુસ્તક છે. હજુ પણ કહેવું એમ કે આપણે એમ કહીએ કે માણસને કંઈક જીવનમાં બનવું હોય તો ઘડાવવું પડે, ઘડાવવા માટે અથડાવવું પડે, રજડવું પડે, તો તમને જીવનનું ભાથું મળે. પણ એનો એક સરળ ઉપાય છે, પુસ્તક વાંચી લો તો જીવનનું ઘડતર પુસ્તક કરે એમ છે. આ પુસ્તક વાંચવાની પરંપરા શરૂ કરવી છે, એટલે જ આ વિચારનું વાવેતરનું એક અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. પુસ્તકનું જાજુ યાદ ન રહે તો ત્રણ જ મુદ્દા યાદ રાખવા જેવા છે કે પુસ્તક શું જીવનને આપે છે એટલું પકડાઈ જાય. આજે ખૂબ સરસ આ પુસ્તક વાંચો, આ પુસ્તક વાંચો, તમને લલચાવ્યા કે આવું આ સાહિત્ય છે વાંચો. અશ્વિનભાઈ બહુ અદ્ભુત વાત કરી, પણ મારે તો તમને એ કહેવું છે, પુસ્તક વાંચવાથી શું ફાયદો થાય? ફાયદા વગર માણસ ક્યાં લાઈનમાં ઉભો રહેશે? ફાયદો શું થાય? પહેલો ફાયદો એ થાય છે કે વાંચન જીવનનું ઘડતર કરે છે, આપણે સમજણ નથી, ઘડાઈએ છે. બીજું, પુસ્તકની અંદર અઢળક જ્ઞાન અને શક્તિનો સ્ત્રોત છે, એમાંથી એને પકડવું પડે. એના કરતા પુસ્તક જીવનના મૂલ્યનું ઘડતર કરે છે. તમારું બાળક જો વાંચવાની ટેવ વાળું હોય ને ખૂબ પુસ્તક વાંચતો હોય તો બાળકની ચિંતા જ ન કરો ને જીવનના કારકિર્દી બે બેસ્ટ થશે. એ કદાચ ભણે કે ન ભણે, આ મૂલ્યનું ઘડતર કરે છે. આ પુસ્તક બાબતમાં તો ખૂબ સમજવા જેવું છે. એક સરસ વાત હમણાં લખેલી હતી કે દુનિયામાં અને ભારતમાં અને આપણા સમાજમાં ખાસ નેવું ટકા લોકો જેટલું કમાય છે એટલું એનું વપરાઈ જાય છે. નેવું ટકા લોકોને આ સ્થિતિ છે. ખરેખર તો ગરીબ મા બાપ પોતાના એવી શું ભૂલ કરે છે? યાદ રાખજો, ગરીબ મા બાપ એવી શું ભૂલ કરે છે કે એના બાળકો ગરીબ રહે છે? એ જો સમજવું હોય તો રીચ ડેડી પુઅર ડેડી જે બુક છે, Rich Dad Poor Dad, એ બુક વાંચવા જેવી છે. તો આપણે શું ભૂલ કરીએ છીએ? આટલું અદ્ભુત જ્ઞાન છે આ પુસ્તકનું. અને એટલે જ આપણા ધાર્મિક ગ્રંથો જે ગણીએ છીએ એને આપણે ભગવાન તરીકે પૂજીએ છીએ, તમામ ગ્રંથોને, કારણ કે ગ્રંથ જ માણસના જીવનનું અમૃત છે. તમે વાંચો તો સ્કૂલે જવાની જરૂર ના પડે. આ ડોક્ટર બેઠા છે, જેટલું પ્રોફેસર નથી ભણાવ્યું એટલું વાંચ્યું છે ત્યારે એ ડોક્ટર બને છે. વાંચનની આટલી બધી તાકાત છે. પણ પુસ્તકની વાત નીકળી છે એટલે એવું થાય કે હાલો આ પુસ્તક ક્યારે પ્રિન્ટ થયું એનો ઇતિહાસ પણ જાણવા જેવો છે. એક ઈસવીસન એકસો ને પાંચ, આ બે હજાર પચીસ હાલે છે, એકસો ને પાંચમાં ચીનમાં પેપરની પહેલી શોધ થઈ. એકસો ને પાંચમાં, જાજા વર્ષો નથી થયા, બે હજાર ત્રણ હજાર વર્ષ નથી થયા. ચીનની અંદર કેન લુઈ નામનો એક છે, એણે પેપરની શોધ કરી. પેપર બન્યો, પણ પહેલું પ્રિન્ટિંગ ક્યારે થયું? તો ઈસવીસન ચૌદસો ને પંચાવનમાં જર્મનીમાં પહેલું પુસ્તક છપાણું દુનિયાનું, એ બાઇબલ છપાણું. અને ત્યાર પછી લગભગ એકસો ને એક વર્ષ થયા ત્યારે ભારતમાં પંદરસો ને છપ્પનમાં ગોવામાં એક ખ્રિસ્તી ધર્મનું પુસ્તક છપાણું. બસ આ રીતે પુસ્તક છપાણા. હવે તમને એવો વિચાર આવે કે પુસ્તક આ રીતે છપાણું, તો પાઠ્ય પુસ્તક શાળામાં ક્યારે શરૂ થયું? ખરેખર તો ગુજરાત ને મહારાષ્ટ્ર રાજ્યમાં અઢારસો ને બારમાં પહેલો પ્રેસ નખાણો હતો. એટલે સ્કૂલમાં જે પાઠ્ય પુસ્તક આવ્યા છે ને એ ઓગણીસમી સદીમાં પુસ્તક આવ્યા છે. તો એમ થાય કે અત્યાર સુધી તો કેમ ચાલતું હતું? ખરેખર તો મહાભારત ને એ બધા તો આપણે ઈસવીસન પહેલા પંદરસો બે હજાર વર્ષ પહેલા લખાયા, પણ પહેલા શ્રુતિ અને સ્મૃતિ સાંભળતા ને યાદ રાખતા અને આપણા સાહિત્ય બધું ચાલ્યું. પેલાની ગુરુ પરંપરામાં તો વિદ્યાર્થીઓ શ્લોક ગોખતા બેસી જાય, આખો દી બોલ્યા જ કરવાના, વિદ્યાર્થીઓની પેઢી બદલાણા કરે, એ શ્લોક જીવતા રહે, એ રીતે આપણું સાહિત્ય હાચવેલું. પછી પેપરમાં અથવા તો પાનામાં, એટલે વૃક્ષના પાનામાં, ઝાડની શાલમાં આ બધું લખાણું. પણ પુસ્તક પ્રિન્ટિંગ થયું એ ચૌદસો ને પંચાવનમાં પહેલું પુસ્તક બાઇબલ બન્યું. આ પુસ્તકનો ઇતિહાસ છે. સાહેબે તમને એમાં જે છે એ વાત કરી, મેં પુસ્તક કેમ બન્યું એની વાત કરી. મારે બહુ ઝડપથી આ પુસ્તક વિશે તો જેટલી વાતો કરીએ એટલી ઓછી છે, પણ એક જ વાક્ય યાદ રાખજો, આપણે માણસ તરીકે જીવવું હોય તો પુસ્તકો વાંચવા જોઈએ, વાંચવા જોઈએ.
ઝડપથી એને શું ફાયદાથી કહીએ, તમને ફાયદામાં રસ પડશે. મારે બે પ્રકારે ફાયદા કહેવા છે. તમે આજે પુસ્તક વાંચો અને અત્યારે ને અત્યારે ત્વરિત શું ફાયદો થાય એ પાંચ તમને કહેવા છે. અને પુસ્તક વાંચવાની ટેવ પડે ને બે પાંચ પુસ્તક વંચાઈ જાય પછી તમારામાં શું પરિવર્તન આવે એ કેવું છે, એટલે તમને ખબર પડે પુસ્તક વાંચવાથી શું થાય. તમે આજે જ પેપર પુસ્તક ખોલો અને દસ પંદર પાના વાંચો તો તમને ત્વરિત અનુભવ થાય એવા પાંચ ફાયદા છે. પહેલું, પુસ્તક વાંચનથી મન શાંત અને સ્થિર થાય છે. તમે ગમે વિટંબણામાં ચિંતામાં હોવ, પુસ્તક વાંચો બેહો, તમારું મન સ્થિર થાય. એટલે પહેલો ફાયદો છે, એક પાનું વાંચો અને તમારું મન શાંત અને સ્થિર થાય. ડોક્ટર અખતરો કરે, કોઈ દર્દી આવ્યો એને સરસ પુસ્તક વંચાવો પછી બીપી માપો, થોડુંક ઓછું આવશે. પેપર ન્યૂઝ એટલે સોરી પુસ્તકનો આ ફાયદો છે. અને બીજો ફાયદો છે, પુસ્તક વાંચવાના પહેલા પાના તમને ફાયદો દેખાય થાય, ચિંતા, ડર અને જે આપણો સ્ટ્રેસ છે ને, તણાવ, એ ઓછો થવા લાગે. અને ત્રીજો ફાયદો છે, તમે પેપર એક પાનું, બે પાનું, ત્રણ પાનું વાંચો ને તમારામાં નવા વિચારનું બીજ રોપાય છે. પુસ્તકની આ તાકાત કોઈને ખબર નથી. નવા વિચારનું બીજ રોપાય. તમે થોડુંક આગળ વાંચો તો તમારામાં સ્વયં આત્મસ્ફૂરણા થાય. પુસ્તકની કદાચ આવો અનુભવ કોઈએ કર્યો જ નથી. પુસ્તક વાંચો, તમને પુસ્તકની સાથે પોતાના વિચારો શરૂ થાય, એને આત્મસ્ફૂરણા કહેવાય. અને તરત ફાયદો થતો એવો પાંચમો ફાયદો છે, સારી ઊંઘ આવે. અત્યારે સારી ઊંઘની પણ જરૂર છે, ઊંઘ માટે પણ પુસ્તક વાંચવા જોઈએ. આ ત્વરિત ફાયદો, પહેલા પુસ્તકથી તમને એટલો ફાયદો દેખાય. પણ પુસ્તક વાંચવાથી જીવનનું પરિવર્તન આવી જાય એવો ફાયદો જોતો હોય તો નિરંતર નિયમિત પુસ્તકો વાંચવા જોઈએ. અને એ નિયમિત પુસ્તક વાંચવાનો પહેલો ફાયદો છે, પુસ્તક વાંચવાથી જીવનનો દ્રષ્ટિકોણ ઘડાય છે. પુસ્તકમાં અરે તમે પંચતંત્રની વાર્તા વાંચો ને, કાગડાની શિયાળની બધુંય, તોય તમારે જીવન કેમ જીવવું, લૂસું શિયાળ ન થવાય, ફૂલણ કાગડો ન થવાય, એ ખબર પડે કે ન પડે? હાવ સાદી વાત છે. પુસ્તક વાંચવાથી જીવનનો દ્રષ્ટિકોણ ઘડાય છે. પુસ્તક વાંચવાથી બીજો ફાયદો થાય કે આપણી નિર્ણય શક્તિમાં વધારો થાય છે.
આપણે કોઈ કામ કરવું હોય કે ઓલા ભાઈને બોલાવો, એ આપણને નિર્ણય શક નિર્ણય લેવડાવશે. એ એની પાસે અનુભવ છે એટલે તમને બોલાવે છે. તમે જો પુસ્તક વાંચતા હોવ તો આપોઆપ તમારામાં તમારા જીવનના કોઈ પણ નિર્ણય લેવામાં તમને ઉપયોગી તમારું જીવન જ થાય. એટલે નિર્ણય શક્તિમાં વધારો થાય છે. ત્રીજો ફાયદો છે, પુસ્તક તમે વાંચતા હોય, નવલકથા વાંચો, કોઈ મોટિવેશનલ પુસ્તક વાંચો, કાંઈ પણ વાંચો, તમારામાં વ્યવહાર કુશળતા આવે. તમે કોઈની હારે વાત કરો ને તમારે અભિવ્યક્તિ ખીલે, વ્યવહાર કુશળતા તમારામાં આવે ને. આજે માણસ વ્યવહાર કુશળ નથી. તકલીફ એ છે, ગ્રેજ્યુએટ થઈ ગયા પછી જીવવું કેમ ખબર નથી. વ્યવહાર કુશળતા જોતી હોય તો પુસ્તકો વાંચવા જોઈએ. અને પુસ્તક વાંચવાથી ચોથો ફાયદો જે અદ્ભુત છે, પુસ્તક વાંચવાથી પ્રગતિશીલ જીવનની દિશા મળે કે મારે કેમ જીવવું, કેમ ધંધો કરવો, ધંધાને કેમ આગળ લઈ જવો. આગળના વિચારોમાં આપણે ખબર પડી ને કે તમારી પ્રગતિ તો આકાશ જેટલી છે, કોઈ મર્યાદા નથી. આખી દુનિયામાં ધંધો કરો, વ્યવસાય કરો, પણ આ બધું કરવામાં પોતાની પાસે કંઈક હોવું જોઈએ. તમને પરિવારમાંથી સંસ્કાર મળે, પરંપરામાંથી તમે જીવન જીવતા શીખ્યા હો, તમે સ્કૂલમાંથી શીખ્યા હો, પણ આ બધું શીખ્યા હોય, નસીબદાર હોય તો બધું ઉતર્યું હોય, નકર ઉતર્યું ન હોય. જાતે ઉતારવું હોય તો પુસ્તક વાંચવા સિવાય કોઈ વિકલ્પ નથી. એ પુસ્તક વાંચવું જોઈએ, એ ફાયદો છે. અને આગળનો પાંચમો ફાયદો છે, આ ચાર ફાયદા પછી, કે તમે સારું જીવન જીવી શકો છો. આ પાંચ ફાયદા છે અને આ ધ્યાન રાખવું જોઈએ. અને મારે છેલ્લે એટલું જ કહેવાનું, મોબાઈલ ન્યૂઝપેપર બધા ખૂબ વાંચે છે. સાહેબે કીધું મોબાઈલની દુનિયા આવી ગઈ, મોબાઈલમાં પુસ્તક વાંચો, સાંભળો. એ સાંભળવા વાળી વાત ઓકે, પણ મોબાઈલમાં વાંચીએ છીએ ને તો ઝડપથી પાસ થઈ જાય છે. ન્યૂઝપેપર આપણે જોઈએ છીએ તો આમ સંતોષ ન થાય. અમારી પેઢીને, નવી પેઢી એમાં ઘડાતી હશે, પણ જે પુસ્તક ફિઝિકલ પાના ફેરવીને વાંચીને તમારામાં ચિંતન શક્તિ જે આવે છે એ ફિઝિકલ પુસ્તક વાંચવાથી જ આવે છે. અને આ પુસ્તક વંચાય લોકો માટે આપણે એક સારા સમાજનું નિર્માણ કરવું છે અને કદાચ આપણે એમાં સફળ પણ થશું. આજે બહુ સરસ દિવ્ય ભાસ્કરમાં પહેલા પાનાના ઉપર કોટ લખેલો છે, બહુ સરસ છે અને એ કોટ યાદ રાખવા જેવું છે કે શિસ્ત અને સાતત્ય જ તમારી ઉર્જાને અદ્ભુત શક્તિ આપે છે.
આપણે આ નિયમિતતા છે, આ ત્રણ વર્ષ થઈ જશે આપણે આ કરીએ છીએ. આપણે જે દિશામાં જવા માંગીએ છીએ એ તમારા સહકારથી આપણે જઈ શકશું. અને એટલે જ અહીંયા જે સરસ મજાનું પુસ્તકાલય શરૂ થયું છે, લાઇબ્રેરી, એમાં વધુમાં વધુ લોકો વાંચે. અહીંયા તો રોજ એવો સંકલ્પ થયો છે કે પાંચ હજાર પુસ્તક વાચકના સભ્ય નોંધાય નહીં લાઇબ્રેરીમાં, ત્યાં સુધી આ ભવનનું લોકાર્પણ નથી કરવું. અને આજુબાજુના વિસ્તારમાં હવે મિટિંગો શરૂ થશે, લોકોને વાંચતા કરવા છે. સમાજનું પરિવર્તન વાંચનથી જ આવી શકે એવો ઉપાય દેખાય છે, બીજો કોઈ ઉપાય નથી. એટલે વાંચનને મહત્વ આપવાનું છે. અહીંયા વાલક આજુબાજુની કોઈ સોસાયટી વાળા આવ્યા છે આજે? ઊભા થાજો. વાલકના આજુબાજુ આવ્યા છે સાહેબ. આ બધા વાલકની આજુબાજુ સોસાયટી વાળા છે. આવતીકાલથી ત્યાં મિટિંગો થવાની છે અને સોસાયટી આખી અહીંયા સભાસદ થશે, પુસ્તક લઈ જશે. એને પુસ્તકનું રસદર્શન કરાવવું છે, તમારા જવાબમાં કરાવશું, પણ પુસ્તકનો ફાયદો પરિવાર પરિવાર સુધી આપણે પહોંચાડવો છે. આપણા સમાજ નિર્માણમાં અમે તમને સલામ કરીએ છીએ, તમે પહેલા આના વાહક બનો છો. બસ સમય થઈ ગયો, હું ઝડપથી વિચાર આપી દઉં. હું જે બોલ્યો એ જ વિચાર છે, આમાં વિચાર આપવાનું હોય જ નહીં, આપણે વાંચવું. અને યાદ રાખજો, તમે તમારા બાળકને વાંચતા શીખવાડી દો, તમારું કામ થઈ ગયું. પછી ભાગી જવાની ચિંતા નહીં રહે, બગડી જવાની ચિંતા નહીં રહે, ડ્રગ ખાવાની ચિંતા નહીં રહે. એને વંચાવો. અને એના માટે એક બહુ સરસ વાક્ય છે, તમારે બાળકને વાંચતા કરવા હોય તો બાળક જુએ એમ તમે વાંચો. આ હાવ હેદી રીત છે, બાળક ભાળે વાંચો. એટલે નાનું બાળકે પણોટી વાળીને બેસી જાય, જોજો માર્ક છે, મને દો ચોપડી, બાળક ભાળે એમ વાંચો. અને આટલી વાત કર્યા પછી મુખ્ય વિચાર એટલો જ અપાય, મેં કીધું એ જ છે કે વાંચનથી મન શાંત અને સ્થિર થાય છે, સાથે વિચાર, વિવેક અને જ્ઞાન આપે છે. આ પહેલો વિચાર છે. બીજો વિચાર એ છે કે પુસ્તક શ્રેષ્ઠ શિક્ષક છે. પુસ્તક જ શ્રેષ્ઠ શિક્ષક છે જે જીવનનો દ્રષ્ટિકોણ ઘડે છે. શિક્ષક કરતા હું પુસ્તકને શ્રેષ્ઠ શિક્ષક એટલે કહું છું કે શિક્ષકને પોતાના વિચાર હોય, શિક્ષક અધૂરો હોય, શિક્ષક આળસુ હોય, પણ પુસ્તક તો લખાઈ ગયું છે, તમારે એમાંથી શોધવાનું છે. એટલે તમે ધારો તો કોઈ ખામી નહીં રહે. શિક્ષક પુસ્તક શ્રેષ્ઠ શિક્ષક છે, તે તમારા જીવનનું ઘડતર કરે છે. અને બીજો મુદ્દો ખૂબ મહત્વનો એટલે છે કે વાંચન જ માણસને જીવંત રાખે છે.
નકર આપણે જીવીએ છીએ પણ વીસ વર્ષ જૂના. તમારે જીવંત રહેવું હોય, લાઈવ રહેવું હોય, દુનિયાની સાથે જીવવું હોય તો વાંચન જરૂરી છે. વાંચન જ વ્યક્તિને જીવંત રાખે છે, જે આત્મવિશ્વાસ અને નિર્ણય શક્તિ આપે છે. અને છેલ્લું આપણે બધાને અનુલક્ષી વાત છે, બહુ મહત્વની છે કે વાંચન વિનાનો સમૂહ કે સમાજ, વાંચન વિનાનો સમૂહ એ ભીડ બને છે અને વાંચતો સમૂહ એ શક્તિ બને છે. આપણે સમાજને શક્તિ બનાવવાની છે. તો thank you. ખાસ કરીને અશ્વિનભાઈ ખૂબ સરસ વાત કરી અને રવજીભાઈએ આપણા મણકો એક ઘડતો હતો આ કેશુભાઈ, ત્યાં સુધી નામ નહોતું લખ્યા, પંદર પૂરા થાય લખીએ ને તો આજે રવજીભાઈ કામ કર્યું. રવજીભાઈ જોરદાર તાળીથી વધાવીએ. Thank you very much. અને તમને બધાને વિનંતી છે કે પુસ્તક આપણે વાંચવા છે, વંચાવવા છે, તો આપણે વધુ એમાં સારું કામ કરી શકશું. Thank you very much.